Nadiad નગરપાલિકા સંચાલિત દાવલિયાપુરા સ્પોર્ટ્સ સંકુલમાં સ્કેટિંગની તાલીમ લેતા બાળકોએ આણંદ ખાતે યોજાયેલ પ્રતિષ્ઠિત સ્કેટિંગ સ્પર્ધા એન્ડ્યુરન્સ ખેડા આણંદ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ પચીસમાં જે જે ઇન્ટરનેશનલ સ્કૂલ આણંદ ખાતે ભાગ લીધો હતો, જેમાં વૃશિકા શુક્લ, દત્ત પટેલ, પ્રિન્સ પટેલ, સ્પર્શ ખલાસી, મિત્રજ ગોહેલ, શાન પટેલ, ગૌરવ પંજાએ વિવિધ કેટેગરીમાં ભાગ લઈને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ સહિત બાર મેડલ જીતી અસાધારણ પ્રતિભા દર્શાવી હતી. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સર્વ બાળકોને મેડલ પહેરાવી અને સર્ટિફિકેટ વિતરણ કરીને ખેલાડીઓ અને તેઓના કોચ મેહુલ સોલંકીને પણ આ ભવ્ય સિદ્ધિ બદલ અભિનંદન અને શુભાશીષ પાઠવ્યા હતા. થોડા સમય અગાઉ પણ દાવોલિયાપુરા સ્કેટિંગ રિંગના બાળકોએ થાઇલેન્ડ ખાતે યોજાયેલ ઇન્ટરનેશનલ સ્પર્ધામાં પણ ઉત્કૃષ્ટ પ્રતિભા બતાવી નડિયાદનું નામ રોશન કર્યું હતું. ધારાસભ્યએ દાવોલિયાપુરા સ્પોર્ટ્સ સંકુલ ખાતે નિર્માણાધીન વોલીબોલ ગ્રાઉન્ડ અને ક્રિકેટ પીચની સ્થળ મુલાકાત લીધી હતી.
કાલે તારીખ આઠ બાર બે હજાર ચોવીસના રોજ ખેડા આણંદ એન્ડ્યુરન્સ ચેમ્પિયનશિપ જે જે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાઈ હતી. તેની અંદર આપણા નડિયાદના ખેડા જિલ્લાના બાર મેડલ આવ્યા છે. તો આજે શ્રી આપણા પંકજભાઈ દેસાઈ સાહેબના હાથથી બાળકોને મેડલ, આપણા સર્ટિફિકેટ અને મેડલ આપણે આજે આપીશું. દત્ત Karankumar Patel, under six, two gold medal.
Congratulations.
આ દત્ત ઇન્ડિયાને રિપ્રેઝન્ટ કર્યું છે. થાઈલેન્ડમાં પણ બે સિલ્વર લઈને આવ્યો છે ઇન્ડિયા માટે આપણે.
Congratulations. મને કહેતા આનંદ થાય છે કે Nadiad નગરપાલિકાએ જે સ્પોર્ટ્સ સંકુલનો ડેવલપમેન્ટ કર્યું છે, આ ડેવલપમેન્ટની અંદર એક સ્કેટિંગ રિંગ આવેલી છે અને સ્કેટિંગ રિંગની અંદર અહીંયા સ્કૂલના નાના ચિલ્ડ્રન્સથી મોટા લોકો સુધીના અહીંયા પ્રેક્ટિસ કરે છે સ્કેટિંગની, અને એમાં ભાઈ મેહુલ અહીંયા એ લોકોને ટ્રેન કરતો હોય છે. તો આ સ્કેટિંગ રિંગની અંદર અહીંયા જે છોકરાઓ ટ્રેન થયા છે એ જુદી જુદી કોમ્પિટિશનમાં ભાગ લેતા હોય છે. થોડા સમય પહેલાં અહીંયાથી થાઈલેન્ડ જ્યારે જવાના હતા એના આગલા દિવસે મને બોલાયો હતો અને હું પણ હાજર રહી અને છોકરાઓને પ્રોત્સાહન આપ્યું હતું મેં. અને એ લોકો હમણાં કહ્યું એમ ગોલ્ડ, સિલ્વર ને બ્રોન્ઝ મેડલ આપણા છોકરાઓ લાયા છે. એ રીતે ફરીથી ખેડાના આણંદ જિલ્લાની કોમ્પિટિશન ગઈકાલે આણંદની અંદર હતી, તો એમાં પણ ગોલ્ડ અને સિલ્વર મેડલ લાયા છે. તો આપણા માટે ખૂબ આનંદની વાત છે કે આ સ્કેટિંગ રિંગની અંદર પાંચ વર્ષના છોકરાઓથી માંડી અને મોટા છોકરાઓ સુધી અહીંયા સ્કેટિંગ શીખતા હોય છે અને સ્કેટિંગ શીખ્યા પછી એ કોમ્પિટિશનમાં પાર્ટ લેતા હોય છે. આ આ લોકોની એક રજૂઆત હતી કે આ સ્કેટિંગ રિંગ મોટી થાય, તો એના માટે આ વખતે બજેટની અંદર જોગવાઈ કરી અને આ સ્કેટિંગ રિંગ મોટી થાય અને મોટી કરવા માટેની આપણે પૂરી તૈયારીઓ કરી લીધી છે અને આવનારા સમયની અંદર આ સ્કેટિંગ રિંગ મોટી કરવામાં આવશે, જેથી પ્રેક્ટિસ બાળકો સારી રીતે કરી શકે.
આજે ટોટલ અમે લોકોએ અહીંયા નગરપાલિકાની રિંગ ઉપર છોકરા અમે તૈયાર કરી રહ્યા છે Nadiad નગરપાલિકાની સ્કેટિંગ રિંગની અંદર. અને આપણા એના છોકરા ઇવન Nadiad, ખેડા, આણંદ નહીં, ઇન્ટરનેશનલ થાઈલેન્ડની અંદર પણ આપણા નડિયાદનું નામ રોશન કર્યું છે. ત્યાં થાઈલેન્ડમાં રમવા ગયા, ત્યાં આગળ આપણે ઇન્ડિયા તરફ છોકરા રમ્યા, ત્યાં ત્યાં ટોટલ ચાર ગોલ્ડ, ત્રણ બ્રોન્ઝ અને બે સિલ્વર મેડલ આવ્યા હતા. એ જ રીતે આઠ તારીખે સન્ડે જે જે ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્કેટિંગની ટુર્નામેન્ટ આવી હતી, એની અંદર પણ નડિયાદના બાર ટોટલ મેડલ આવ્યા છે, છ બ્રોન્ઝ, છ ગોલ્ડ, એ રીતે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.